હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. ઉનાળાને અનુરૂપ આજે આપણે મગની દાળની હલકી ફુલકી એવી વેજીટેબલ ખીચડી બનાવવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અડધો કપ મગની દાળ, અડધો કપ ચોખા, ત્રણ ચાર પાણીએ સરસ ધોઈ લેશું. દાળ ચોખા એક વાટકો થયું છે તો તેનું સાડા ત્રણ ગણું પાણી નાખવાનું છે. તો અત્યારે આપણે એક કપ પાણી નાખીએ છીએ. એક ચમચી તેલ, એક ચમચી ઘી, નાની ચમચી જીરું, સાત કળી લસણ, બે સૂકા મરચાં, એક નાની ડુંગળી, હિંગ. થોડી વાર માટે સોતરી લેશું. અડધી ચમચી હળદર, એક નાનું બટેટું, ફણસી થોડી, વન ફોર્થ કપ ફણસી, વન ફોર્થ કપ મકાઈના દાણા અને એક નાનું ગાજર, એક ટમેટું અને એક મુઠ્ઠી સિંગદાણા થોડી વાર માટે પલાળેલા છે, દસ મરી. તો બધા વેજીટેબલને એક મિનિટ માટે સોતળી લઈએ. એક મિનિટ પછી સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી લાલ મરચું, વન ફોર ચમચી ધાણા જીરું, નાની ચમચી પાવભાજી મસાલો. કોઈ બી મસાલો નાખી શકો છો, સબ્જી મસાલો હોય, બિરયાની મસાલો, તમારી પાસે જે અવેલેબલ હોય એ તમારે નાખવાનું. બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલા નાખ્યા છે તો એક મિનિટ માટે સોતળી લઈએ. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. દાળ ચોખા એક કપ પાણી સાથે પલાળ્યા હતા એ એડ કરી દઈએ અને બીજું અઢી કપ પાણી, ટોટલ સાડા ત્રણ કપ પાણી એડ કર્યું છે. બધું મિક્સ કરી લેશું. ખીચડીનું પાણી ઉકળી ગયું છે. એક વખત હલાવી કુકર બંધ કરી ગેસની ફૂલ ફ્લેમ ઉપર ત્રણ સીટી કરશું. કુકર ઠરી ગયું છે, ખોલી લેશું. તો એકવાર હલાવી લેશું. એકદમ સરસ નરમ એવી ખીચડી તૈયાર થઈ ગઈ છે અને ધાણા ભાજી એડ કરશું. આ રીતે મગની દાળ અને ચોખાની હલકી ફુલકી અને કોઈ પણ સિઝનમાં તમે હલકું ફૂડ ખાવા કે diet food કે હેલ્ધી ફૂડ ખાવું હોય તો એક સરસ એવી આ ડીશ તૈયાર થઈ ગઈ છે, જે masala khichdi પણ તમે એને કહી શકો છો. અને વધારે બાળકોને અનુકૂળ આવે તો એની ઉપર તમે ચીઝ પણ છાંટી અને વધારે સ્વાદિષ્ટ બનાવી શકો છો. જો રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો.